તો સાસણનું ક્રેઝ સતત વધતું જઈ રહ્યું છે, તેમાંય તહેવારોમાં તો સાસણ પ્રવાસીઓથી ખીચોખીચ થઈ જાય છે. હાલ નાતાલ અને 31ના તહેવાર નિમિત્તે સાસણ પ્રવાસીઓથી ઉભરાઈ ગયું છે. દિવાળી, જન્માષ્ટમી સહિતના તહેવારો હોય ત્યારે સાસણ ફૂલ થઈ જાય છે. હોટલોના ભાડા બમણાથી વધુ થઈ જાય છે. તેવી જ રીતે જંગલ સફારીની તમામ ઓનલાઈન પરમિટ 2-3 માસ અગાઉ જ બુક થઈ જાય છે. ગીરમાં આવેલા દેવળિયા સફારી પાર્ક પણ પ્રવાસીઓથી ખીચોખીચ ભરાઈ જાય છે. હાલમાં નાતાલ અને 31 ડિસેમ્બરની ઉજવણીનો થનગનાટ ચાલી રહ્યો છે. અનેક લોકો ગીર પંથકમાં આવા નવા વર્ષને આવકારવા સજ્જ થયા છે. સાસણ આસપાસ આવેલા તમામ રિસોર્ટ, હોટલ, ફાર્મ હાઉસ પણ ફૂલ થઈ ગયા છે. તો જંગલ સફારીની તમામ પરમિટ ફૂલ થઈ ગઈ હોવાથી પર્યટકોને સિંહ દર્શન માટે દેવળિયા સફારી પાર્ક જવું પડે છે. મોટા મોટા શહેરોમાંથી પરિવાર સાથે ગીરમાં આવી નવા વર્ષની ઉજવણી કરવા માટે લોકો તૈયારી કરી રહ્યા છે.
હલો, અમે લોકો મુંબઈથી આવ્યા છે, બરોબર છે. મસ્ત વાતાવરણની મજા લેવા માટે. મુંબઈમાં ગરમી અને બધું પ્રદૂષણનું વાતાવરણ છે, એનાથી થોડોક છુટકારો અને નાની મોટી પિકનિક, બરોબર છે. હવે કેવું છે કે એશિયાના સૌથી સારામાં સારી સફારી એટલે ગીર સફારી. ગીર સફારી કરવાની અમને બહુ મજા પડી ગઈ. 5થી 6 સિંહ અમને જોવા બી મળ્યા.
ને અમે લોકો આખું ગ્રુપ છે, અમે બધા મુંબઈથી આવ્યા છે સ્પેશિયલ બોરીવલી, અને અમારા બધા નાના છોકરાઓને ગીરમાં સફારી કરવા લઈ આવ્યા હતા. પણ ખરેખર ખૂબ જ મજા આવી. છોકરાઓનું એન્ટ્રી કહેજો કે છોકરાઓને એકદમ મજા પડી ગઈ અંદર. અને ખાસ તો અમે એની માટે આવ્યા હતા કે બધા 21st, 31st અને 25th જે નાતાલ ને 31 ડિસેમ્બરનું જે ન્યૂ યર કર્યા, પણ અમે અમારા છોકરાઓને સ્પેશિયલ ટાઈમ આપીને અહીંયા ગીરમાં એ લોકોનું એન્જોયમેન્ટ કરાવ્યું અને ખૂબ જ એ લોકોને મજા આવી ગઈ.